છેલ્લી ઘડી હતી હિમાંશુ સુરી દાદાની. જૂનાગઢના શ્રાવક શ્રાવિકાઓ હાજર હતા, નવકાર ગણતા હતા. એક શ્રાવક આવ્યા, સાહેબ 1,08,000 રૂપિયા જીવદયામાં વાપરીશ તમને સાતા એના માટે. એક સાધુ કે સાહેબ હું 108 ગાથાનો સ્વાધ્યાય કરીશ. એક શ્રાવક આવ્યા, સાહેબ હું 500 આંબિલ કરાવીશ. આરાધના છેલ્લી આપતા હતા. હેમવલ્લભ બીજીજી બોલે, હેમવલ્લભ અહીંયા આવો. એક વર્ષ માટે મારી સેવામાં આવેલા, એક પિતા પુત્રની સેવા કરે ને એની કરતા વધુ સેવા તમે મારી કરી છે. તમે તમારા ગુરુ પાસે 7 મહિના રહ્યા, મારી પાસે 14 વર્ષ રહ્યા. તમારું ભણવાનું બધું તમે ગોળ કર્યું, બધી ઈચ્છા મારી પૂરી કરી. હેમવલ્લભ, હેમવલ્લભ છેલ્લી ઈચ્છા મારી પૂરી કરશો? કેમ કે હવે હું જવાનો કાલે, ડોક્ટરોએ કીધું છે, હવે છેલ્લી ઈચ્છા મારી. બોલો ગુરુદેવ. હેમવલ્લભ, ગિરનાર તીર્થની રક્ષા માટે, ચતુર્વિધ સંઘની એકતા માટે આંબિલની મસાલ લઈને હું આ જીવન સુધી ચાલતો રહ્યો, આ જીવન સુધી મસાલ ઉચકી. જી ગુરુદેવ. હેમવલ્લભ, મારા હાથમાંથી આ જીવન આંબિલની મસાલ પડે તે મસાલ તમે હાથમાં લેશો? હવે આ સાબરમતી જૈન સંઘના શ્રાવકોને કેવું છે, જયસુખભાઈ 50 લાખ રૂપિયા દાનમાં દેવા સેલા, આમ સેલા નથી પણ અપેક્ષા એ સેલા. આ જીવન આંબિલ કરશો તીર્થની રક્ષા માટે? બાજુમાં ઉભા છે દિનેશભાઈ ટ્રસ્ટી જુનાગઢ. સાહેબ 40 વર્ષની ઉંમર છે, 41 વર્ષની ઉંમર છે, આજીવન આંબિલ. 500 આંબિલનો નિયમ આપો, 1008 નો નિયમ આપો, 100મી ઓળીનો નિયમ આપો, એકવાર પૂરી થાય આ જીવન આંબિલ. સાહેબ આકરો નિયમ છે. હિમાંશુશ્રી બોલ્યો, હું મારા માટે નથી માંગતો, તીર્થની રક્ષા માટે માંગુ છું. 2 મિનિટ બધી શાંતિ થઈ ગઈ. હેમવલ્લભ ઉભા છે, હિમાંશુ સુરી સૂતા છે, સકળ સંઘ જોવે છે. બેટા આજીવન આંબિલ આકરા લાગે છે. હેમવલ્લભ બોલ્યા, સાહેબ ક્ષમા કરજો, તમારી જેમ આજીવન આંબિલ આ શરીરથી કરી શકું એવી મારી પાસે તાકાત નથી. ગુરુદેવ ક્ષમા કરજો મને, આ શરીરથી હું આજીવન આંબિલ નહીં કરી શકું, પણ હાથ લંબાવું છું, મારા હાથ પર તમે તમારો હાથ રાખો અને મને વચન આપો, ગુરુદેવ, જ્યાં પણ જશો ત્યાંથી તમારા બાળક હેમવલ્લભ વિજયજી પર સદાય કૃપા વરસાવશો, મારું સદાય ધ્યાન રાખશો. મને મારા હાથ પર તમે હાથ રાખીને વચન આપો. હું તમને વચન આપું છું, તમારી ઈચ્છા પ્રમાણે ગિરનાર તીર્થની રક્ષા માટે આ જીવન સુધી આંબીલનો તપ કરીશ ગુરુદેવ.